હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસા ની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા સત્તર લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય માંગણી કરતો જે વિડીયો છે એ તમને સોંપી રહ્યા છીએ વિડીયો નંબર ને ક્યાંક લાગી રહ્યું છે કે જેના હાથમાં આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર જવાબદારી સોંપવામાં આવી હતી એવા જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું લાગી રહ્યું છે અને મુદ્દો છે કે ભાઈ પ્રજાના પ્રતિનિધિ માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર કેમ બની જાય છે ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાય હોય તો હોય છે શિક્ષકનો અને પ્રમાણિકતાના પાઠ ભણાવવાનો આ પ્રકારની ઘટના અવાર રવિવાર અમે સામે આવતી હોય છે અને આપણે ત્યાં શિક્ષક ને ગુરુ દર્જો આપવામાં આવે છે કહેવામાં આવે છે કે ગુરુ દ્રોણ ગુરુ કૃપાચાર્ય વાલ્મિકી ચાણક્ય કૌટિલ્ય અને કહેવામાં એવું આવે કે ભાઈ એવી ઉપમા આપીને ભાઈ પ્રલય અને નિર્માણની ગોદમાં પડે છે પણ અહીંયા જે જવાબદારી જેને સોંપવામાં આવે છે એ કાં તો લાંચ દઈને આવે છે અથવા તો એને અથવા તો એને ફરજ પાડવામાં આવે છે લાંચની હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડેલ સ્ટેટમાં બની રહી છે અને ખાસ કરીને છેવાડાના વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે છેલ્લી પારીમાં બેસનાર આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં આ આશ્રમ શાળાઓ એ પોતાના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરતી હોય છે પરંતુ આજ રોજ જોવા જઈએ તો આજ આશ્રમ શાળાઓની અંદર એ શિક્ષક ભરતીના નામે મોટા વેપલાઓ ચાલે છે અને છેલ્લા ઘણા સમયથી આ તમામ પ્રકારની જે શિક્ષણ શિક્ષકોની જે ભરતી છે છે એની ઉપર અમારી ચાપતી નજર જે પ્રમાણિક જે હકદાર જે લાયક ઉમેદવાર છે એને આ નોકરી નથી મળતી પરંતુ જે વગદાર છે આર્થિક રીતે અને રાજકીય રીતે જે વગદાર છે એ જ લોકોને આમાં શિક્ષકની નોકરી મળે છે ભૂતકાળમાં પણ અમે આશ્રમ શાળાની અંદર થતા ભ્રષ્ટાચારોને ઉજાગર કર્યા છે પરંતુ આજનો મુદ્દો એ અમારા માટે જરાક વિશેષ છે કેમ કે આ જે જે મુદ્દો છે તેમાં ભ્રષ્ટાચાર કરનાર જે છે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યના જનક જ એ ભ્રષ્ટાચાર ના જનક છે એવું અમારી સામે આવ્યું છે ત્યારે જે ઘટના જે બની છે આજથી થોડા દિવસ પહેલા દાહોદ ની અંદર કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો ને જિલ્લો દાહોદ આની અંદર અલગ અલગ વિષયોની ભરતી બહાર પાડવામાં આવી શિક્ષકોની લઈને જેમાં છ થી આઠ માં ગણિત વિજ્ઞાન ના શિક્ષક ની ભરતીમાં એક ઉમેદવાર પાસેથી સત્તર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી એ એ ઉમેદવાર ઉમેદવાર દ્વારા દ્વારા જાગૃત ફરિયાદ આપવામાં આવી લેખિત માં અમને પણ જાણ કરવામાં આવી તેની સાથે સાથે આ જાણ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેની સાથે સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર

મીડિયા મિત્રોને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવામાં આવી હતી હવે આ જે છે એન કિશોરી દ્વારા સત્તર લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય કે માંગણી કરતો જે વિડિયો છે એ તમને સોંપી રહ્યા છીએ વિડિયો નંબર 1 માં દ્રશ્ય અને શ્રાવ્યમાં એ વસ્તુ ઉપલબ્ધ છે કે એમને પૈસાની માંગણી કરી તો એ આખો વિડિયો તમે જોશો એટલે ત્યારે એના દ્વારા કહેવામાં આવ્યું કે સત્તર લાખ રૂપિયામાં આ શિક્ષકોની ભરતી થાય છે આ પાછળ જે શિક્ષકો ઊભા એમને પણ તમે પૂછી લ્યો કે કેટલા રૂપિયા દઈને એમાં નોકરી મેળવેલ છે અને ત્યારબાદ અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી બાર લાખ રૂપિયામાં તમે બાર લાખ રૂપિયા આપો એટલે તમારા શિક્ષક માં તમારી નોકરી ફાઇનલ અને કાલથી જ તમને હાજર એ ઓર્ડર આપી દેવામાં આવશે આ પ્રકારની વાતચીતનો આધાર પુરાવા સહિતનો વિડીયો એ તમામ મીડિયા મિત્રોને અત્યારે અમે આપી રહ્યા છીએ વિડીયો નંબર એક તેની સાથે સાથે આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે બચુભાઈ એન કિશોરી જે હાલના વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ કહીએ છીએ કે ના જનક એ ભ્રષ્ટાચારના જનક બની રહ્યા છે અને ત્યારે જ્યારે વિદ્યાર્થી દ્વારા અમને આ રજૂઆત મળી ત્યારે એ વિદ્યાર્થીને સાથે રાખી અમારી ટીમ દ્વારા તેની સત્યતા અને તેની તથ્યતાની તપાસ પણ કરવામાં આવી અને તેમાં એ સ્થળ ઉપર જઈ એ જગ્યા ઉપર જઈ અને તમામ પ્રકારનું ક્રોસ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું જેમાં એક બીજો વિડીયો પણ તમને મોકલવામાં આવે છે ત્યાં ધારાસભ્યશ્રીની ગાડી પણ ઉપસ્થિત હતી તેના વિઝ્યુઅલ પણ અમે તમને મોકલી રહ્યા છીએ તેની સાથે સાથે ત્યાંના વર્તમાનમાં નોકરી કરતા જે શિક્ષક છે એ શિક્ષક પણ કબૂલી રહ્યા છે કે આ ભરતીમાં જો તમારે લાગવું હોય તો તમારે પૈસા દઈને જ લાગી શકાશે અને ત્યાં પણ એમની જોડે સેટલમેન્ટ કરવામાં આવે છે કે તમે કેટલા રૂપિયા આપી શકશો જો તમે રૂપિયા પૂરા અત્યારે નથી તો અમારી મંડળી એટલે કે ત્યાં જે મંડળી છે એ મંડળી તમને લોન પણ આપશે એટલે કે શિક્ષક ની નોકરી કરતા કરતા તમે લોન પણ ભરી શકશો આ પ્રકારનો જે સંવાદ છે એ સંવાદ પણ અને ની અંદર અમે તમને ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને ખરેખર જે આ લોકોનું દાયિત્વ હતું એટલે કે શિક્ષણ માં ચાલતા ભ્રષ્ટાચારને રોકવાનું જેનું દાયિત્વ હતું એ જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પોષી રહ્યા છે ભ્રષ્ટાચાર ને વેગ આપી રહ્યા છે એ સાબિત થાય છે આ છે એ પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડા એમનો લેટર અને જે મેં નામ આપ્યું કે ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી આ છે શ્રી ટ્રસ્ટી શ્રી બચુભાઈ એન કિશોરી અને વર્તમાન એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી એમની સાથે એમના પિતાશ્રી છે અને જે વિઝ્યુઅલ માં વાત કરવામાં આવી છે એ ગાડી પણ તમે જોઈ શકો છો એ ગાડી પણ ત્યાં ઉપલબ્ધ જ છે હાજર પણ હતી એક સમયની મુલાકાતમાં ત્યાં ધારાસભ્ય પણ હાજર હતા અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે વિઝ્યુઅલ અને સોશિયલ મીડિયા મારફતે જે મળેલા જે ફોટોગ્રાફ છે એ અહીંયા

એવું બિલકુલ નથી આવા અનેક લોકો આ રીતે ભ્રષ્ટાચારથી શિક્ષકોની નોકરી મેળવે છે તો આને દાખલારૂપ વિડિયો આધાર પુરાવો સમજી અને જેટલી પણ આશ્રમ ની અંદર આ રીતે કૌભાંડ ભ્રષ્ટાચારથી ગેરિતિથી નિમણૂક આપવામાં આવી રહી છે તેની ક્રોસ વેરીફાઈ કરી અને ખરેખર એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તે પણ મારી માંગણી છે અને કોઈ વગદાર વ્યક્તિ સુધી આપણે હજી સુધી જોયું છે કે ભાઈ નાની નાની માછલીઓને પકડી લેવા માટે મોગા મોટા મોટા મગરમચ્છો હોય એ છૂટી જાય તો આવા વગદાર વ્યક્તિઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેના માટે અમે આ જે આધાર પુરાવો અમારી પાસે ઉપલબ્ધ જે છે એ તમામ આધાર પુરાવા અમે આદિજાતિ મદદ મદદની કમિશનર તેની સાથે સાથે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી તેની સાથે સાથે દાહોદ કલેક્ટર તેની સાથે સાથે દાહોદ એસપી તેની સાથે સાથે ટ્રાયબલ જે પ્રિન્સિપાલ છે તે અને તેની સાથે સાથે પ્રાયોજના અધિકારી જે છે એ તમામ ને વિથ રેકોર્ડિંગ આધાર પુરાવા સાથે અમે આ વિગત આવતીકાલની અંદર એને પહોંચાડી દઈશું અને અમારી અપેક્ષા એ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ગમે એવો મોટો વગદાર વ્યક્તિ હોય વિદ્યાર્થી નેતા યુવા આગેવાન સિંહ જાડેજા સાહેબની આ મહત્વની પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા અને તેમણે આ પ્રેસ કોન્ફરન્સની અંદર શિક્ષણ જગતનો વધુ એક ભ્રષ્ટાચાર લાવ્યા છે અને આ ભ્રષ્ટાચાર છે જે આશ્રમ શાળાની અંદર જે શિક્ષકની ભરતીનો કૌભાંડ અને વર્ષોથી આ કૌભાંડ ચાલી રહ્યા છે તેમ વિદ્યાર્થી આગેવાન સિંહ જાડેજા સાહેબ જણાવી રહ્યા છે અને આ સમગ્ર પ્રેસ કોન્ફરન્સથી હળકંપ મચી ગયો છે અને શિક્ષણ જગતને કલંકિત કરતી આવી ઘટનાઓ ગુજરાતમાં છ કેમ બહાર આવે છે તે ચર્ચાનો વિષય બની ગયો છે અને શિક્ષકની ભરતીમાં જે રીતના કૌભાંડ થાય છે તેને બહાર લાવતા વિદ્યાર્થી આગેવાન યુવરાજ જાડેજા સાહેબની આ મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા